ચાટની વાત આવે કે તરત જ બધાનો એક જ જવાબ હોય કે પાણીપુરી બનાવો, સેવપુરી બનાવો અને દહીંપુરી બનાવો. તો આજે પાણીપુરી કેન્સલ કરી હતી, ફક્ત ભેળપુરી અને દહીંપુરીનો જ પ્રોગ્રામ હતો. તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા સેવ મમરા વઘારી લીધા છે અને સેવ મમરા વઘારાઈ ગયા બાદ મેં અહીંયા પૌવાનો ચેવડો તૈયાર કરી લીધો છે. પૌવાનો ચેવડો એ ભેળની અંદર મિક્સ કરવાથી ખૂબ જ સરસ લાગે છે. બટેટા બાફી અને નાના નાના ટુકડા કરી લીધા છે અને ગાર્નિશિંગ માટે નાયલોન સેવ પણ અહીંયા કાઢી લીધી છે. પછી પૂરી અહીંયા લઈ લીધી છે અને ત્યારબાદ ડુંગળી છે તે પણ સુધારીને તૈયાર કરી નાખી છે. ત્યારબાદ ચટણી છે તે તૈયાર કરી છે. ખજૂર અને આમલીની ચટણી તૈયાર કરી છે, જેની અંદર મેં ગોળ, મરચું, મીઠું, આમચૂર પાવડર, ચાટ મસાલો અને ગરમ મસાલો આ બધું જ નાખીને ચટણી તૈયાર કરી નાખી છે અને પછી દાડમના દાણાને પણ એક વાટકીની અંદર કાઢી લીધા છે. તીખાસ માટે લસણની ચટણી તૈયાર કરી નાખી છે અને એને થોડીક ઢીલી કરી નાખી છે. ત્યારબાદ થોડું એવું ચવાણું લીધું છે અને પછી લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર લીધા છે અને દહીં છે તે ઘરનું લીધું છે અને પછી મેં લીલી ચટણી તૈયાર કરી નાખી છે કોથમીર મરચાંની. અને હવે હું પહેલાં ભેળ બનાવીશ, તો એના માટે એક તપેલાની અંદર સેવ મમરા નાખી દીધા છે અને ત્યારબાદ ચવાણું અને ચેવડો આ બંને વસ્તુઓ એડ કરી દીધી છે. પછી એની અંદર બાફેલા બટેટાના ટુકડા છે તે એડ કરીશ હું. તો ચવાણું ને ચેવડો એડ થઈ ગયો છે અને હવે બાફેલા બટેકાના ટુકડા છે તે હું એડ કરવાની છું. તો બાફેલા બટેકાના કટકા એડ કરી દીધા છે અને પછી એની ઉપર થોડું એવું લાલ મરચું પાવડર છાંટીશ અને થોડું એવું ધાણા જીરું પાવડર છાંટીશ અને થોડું એવું માત્ર સ્વાદ પૂરતું મીઠું છાંટીશ, કારણ કે ઓલરેડી આ બધી જ વસ્તુની અંદર નમક હોય છે એટલે બહુ વધારે મીઠું નથી છાંટવાનું, માત્ર ખાલી છંટકાવ જ કરવાનો છે ચપટી એક. પછી હું લીલી ચટણી એડ કરીશ અને ત્યારબાદ હું લાલ ચટણી જે લસણની તૈયાર કરી દીધી છે એ એડ કરીશ. હવે બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લેશું. તો પૂરી છે તેને વચ્ચેથી ભાંગીને તૈયાર કરેલી ભેળ છે તે એની અંદર ઉમેરતા જાશું અને બધી જ પૂરીની અંદર ભેળ ઉમેરાઈ ગયા બાદ પછી આપણે તેની અંદર વારાફરતી વારા ફરી પાછી ચટણી ઉમેરીશું. તો જો ભેળ છે તે બધી પૂરીની અંદર મેં નાખી દીધી અને હવે હું એની ઉપર વારાફરતી વારા બધી ચટણી ઉમેરીશ, એટલે ચટણીનો સ્વાદ છે તે ડબલ થઈ જશે અને ખૂબ જ સરસ લાગશે. તો જો ફરી પાછી મેં ડુંગળી ઉમેરી દીધી છે અને ડુંગળી ઉમેરાઈ ગયા બાદ ફરી પાછી હું થોડી થોડી એવી લીલી ચટણી ઉમેરીશ. તો ડુંગળી ઉમેરી દીધી છે અને બધી જ પૂરીની અંદર હું લીલી ચટણી છે તે ચમચીની મદદથી ઉમેરું છું. પછી ત્યારબાદ થોડી થોડી લાલ ચટણી છે તે પણ આપણે ઉમેરવાની છે. તો લાલ ચટણી છે એ પણ ઉમેરાઈ ગઈ છે અને હવે જે આપણી ગળી ચટણી છે એ ઉમેરવાની છે. તો આ ખજૂર આમલીની ચટણી છે તે પણ હું અંદર ઉમેરી દઉં છું અને પછી એની અંદર આપણે દહીં ઉમેરવાનું છે. તો ખજૂર આમલીની ચટણી ઉમેરી દીધી અને પછી આપણે એની અંદર દહીં ઉમેરીશું અને પછી આપણે એને ગાર્નિશિંગ કરીશું. તો જોઈ લો, સરસ રીતે ખજૂર આમલીની ચટણી બધી જ પૂરીની અંદર એડ થઈ ગઈ અને હવે ચમચીની મદદથી હું આ દહીં છે તે પણ બધી પૂરીની અંદર ઉમેરી રહી છું. તો દહીં છે તે દહીં પૂરીના સ્વાદ માટે સરસ લાગે છે. અને જો તમારે દહીં ન ઉમેરવું હોય તો તમે એમનેમ પણ ભેળ પૂરી છે તે ખાઈ શકો છો અથવા તો સેવપુરી ખાઈ શકો છો. તો હવે હું નાયલોન સેવ છે તે અંદર બધી ઉમેરીશ અને પછી આપણે ગાર્નિશિંગ કરશું દાડમના દાણાથી. તમે જો કોથમરી પણ એડ કરી શકો છો અને દાડમના દાણા પણ એડ કરી શકો છો, પરંતુ કોથમરી મારા ઘરે ત્યારે ખાલી થઈ ગઈ હતી, કારણ કે મેં ઓલરેડી લીલી ચટણીમાં વાપરી નાખી હતી અને માર્કેટમાં લેવા જવાનો મેળ ન આવ્યો, એટલે દાડમના દાણા ઉમેરીને હું આ દહીંપુરીને ગાર્નિશિંગ કરી રહી છું. તો જોઈ લો, મસ્ત મજાની દહીંપુરી તૈયાર છે.